Good morning everyone. આજે આપણે ધોરણ અગિયાર સાયન્સ ચેપ્ટર નંબર ત્રણમાં ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી વિશે ચર્ચા કરવાના છીએ. તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે શું? તો કોઈ બી તત્વ હોય, એ જો ઇલેક્ટ્રોનને પ્રાપ્ત કરે તો આપણે એને કહીએ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. તો વ્યાખ્યા જોઈએ. જ્યારે વાયુરૂપ તટસ્થ પરમાણુ, તટસ્થ પરમાણુ એટલે કે નહીં માઇનસ હોય કે નહીં પ્લસ હોય, ધારો કે આપણે લઈએ કોઈ એક્સ, તો તટસ્થ પરમાણુમાં એક ઇલેક્ટ્રોન દાખલ થઈને ઋણ આયન બને છે ત્યારે થતા એન્થાલ્પી ફેરફારને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ડેલ્ટા ઇજી એચ કહે છે. તો અહીંયા જે એન્થાલ્પી છે એ જે તટસ્થ પરમાણુઓ હોય એના કરતાં ચેન્જ થઈ જાય છે. કેમ? કેમ કે એક ઇલેક્ટ્રોન એની અંદર દાખલ થાય છે. તો એક ઇલેક્ટ્રોન દાખલ થતાં તેની અંદર જે એન્થાલ્પીમાં ફેરફાર આવે છે એ ફેરફારનું જેટલું મૂલ્ય છે એને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ડેલ્ટા ઇજી એચ કહે છે. સમીકરણમાં દર્શાવ્યા મુજબ આ એન્થાલ્પી તે મૂલ્ય દર્શાવે છે કે પરમાણુ કેટલી સરળતાથી ઇલેક્ટ્રોન સ્વીકારીને ઋણ બની શકે છે. તો અહીંયા જે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી જે દર્શાવવામાં આવી છે એ એ પણ દર્શાવે છે કે તે કેટલી ઝડપથી ઇલેક્ટ્રોન મેળવી લે છે અને તે ઋણ આયન બને છે. તો અહીંયા આપણને એવું ઉદાહરણ આપેલું છે. કોઈ એક તત્વ છે, ધારો કે આપણે કોઈ તત્વ લઈએ, ચલો ક્લોરીન તત્વ લીધું, ક્લોરીન. તો અહીંયા આપણે ચલો ક્લોરીન લઈએ, તો સી એક્સ છે એની જગ્યાએ ક્લોરીન લીધો. ક્લોરીનની તટસ્થ છે, એની અંદર એક ઇલેક્ટ્રોન ઉમેરાય છે, તો અહીંયા બનશે ક્લોરીન માઇનસ. તો ક્લોરીન માઇનસ બન્યા, તો અહીંયા ક્લોરીનના સત્તર ઇલેક્ટ્રોન હતા, અહીંયા થશે અઢાર ઇલેક્ટ્રોન. અઢાર ઇલેક્ટ્રોન એટલે કે ઉમદા વાયુ આર્ગોન, આર્ગોન જેટલી એના ઇલેક્ટ્રોન થઈ જાય છે. પરમાણુ દ્વારા ઇલેક્ટ્રોન ગ્રહણ કરવાની પ્રક્રિયા ઉષ્માક્ષેપક હશે કે ઉષ્માશોષક હશે તે તત્વના સ્વભાવ પર આધાર રાખે છે. ઘણા તત્વ જ્યારે ઇલેક્ટ્રોન ગ્રહણ કરે છે ત્યારે ઉર્જા મુક્ત થાય છે. આવી અવસ્થામાં ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ઋણ હોય છે. તો જ્યારે પણ ઇલેક્ટ્રોન ગ્રહણ કરે છે ત્યારે ઉર્જા એની અંદરથી જે તત્વ છે એમાંથી મુક્ત થાય છે, તેથી તેઓ ઋણ આયન તરીકે વર્તે છે. તો એના માટે આપણે એક ઉદાહરણ લેવાનું છે. તો અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ છીએ, દાખલા તરીકે લઈએ છીએ સમૂહ સત્તરના તત્વોમાંથી આપણે ચલો ક્લોરીન લઈએ. તો ક્લોરીનની આપણે વિદ્યુત ઋણતા, સોરી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી જોઈએ. તો આપણે આગળ બી જોયું કે ક્લોરીન છે એક ઇલેક્ટ્રોન મેળવીને ક્લોરીન માઇનસ બને છે. તેઓ માત્ર એક જ ઇલેક્ટ્રોન સ્વીકારીને સ્થાયી ઉમદા વાયુ તત્વોની ઇલેક્ટ્રોનની રચના પ્રાપ્ત કરે છે. આ જ પ્રમાણે ઉમદા વાયુ તત્વોની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઘણું જ વધારે ધન હોય છે, કારણ કે નવો ઇલેક્ટ્રોન દાખલ થાય છે. તો આપણે સૌપ્રથમ સત્તર નંબરના તત્વોની વાત કરીએ તો સત્તર નંબરના તત્વોનું એક ઉદાહરણ લઈએ.
ચલો, સત્તર નંબરમાં સીએલ, જે સીએલ માઇનસ બની જાય છે અને સીએલ માઇનસ જ્યારે બની જાય છે ત્યારે આ જે વેલ્યુ છે એ કેવી છે? વધારે ઋણ બને છે. જે ઋણ હતી એના કરતાં પણ વધારે ઋણ એની એન્થાલ્પી થશે. તો એનું જે કારણ છે એ શું છે? તો ઇલેક્ટ્રોન સ્વીકારીને એ શું બની જાય છે? ઉમદા વાયુ તત્વની ઇલેક્ટ્રોનની રચના પ્રાપ્ત કરે છે. આની અંદર શું હતું? Three P three P five હશે અને ઉમદા વાયુ તત્વની ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે એટલે શું થઈ જશે? Three P six. તો ક્લોરીન શા માટે વધારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવે છે? તો એનું કારણ, અને વધારે વિદ્યુત ઋણીય શા માટે બને છે? તો એનું કારણ એ થશે કે થ્રી પી ફાઇવમાંથી થ્રી પી સિક્સ ઇલેક્ટ્રોનની રચના એટલે કે ઉમદા વાયુની ઇલેક્ટ્રોનની રચના પ્રાપ્ત કરતું હોવાથી તે વધારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઋણ બને છે. બીજું કે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઘણું વધારે ધન ક્યારે હોય? તો એ છે ઉમદા વાયુની અંદર. ઉમદા વાયુની અંદર જો એક ઇલેક્ટ્રોન ઉમદા વાયુ મેળવે, ઉમદા વાયુની અંદર આપણે લઈ શકીએ નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન, ઝેડોન, એ બધા ઉમદા વાયુ છે. એ ઉમદા વાયુની અંદર ઇલેક્ટ્રોન રચના આપણે જોઈએ તો ઇલેક્ટ્રોન રચના એની જે લાસ્ટ કક્ષક છે two P, three P, four P, એ કેવી હોય છે? સંપૂર્ણ ભરાઈ ગયેલી હોય છે. એટલે કે બધી જ કક્ષા એની સંપૂર્ણ ભરાઈ ગયેલી હોય છે. જો એની અંદર નવો ઇલેક્ટ્રોન દાખલ થશે ત્યારે ટુ પીમાંથી ક્યાં જશે? થ્રી એસ વનમાં જશે. થ્રી પીમાંથી ફોર એસ વન, ફોર પીમાંથી ફાઇવ એસ વન. તો અહીંયા શું છે? ફોર કક્ષક હતી. કયો શક્તિ સ્તર હતો? ફોર નંબરનો. ફોર નંબરનો હતો. એમાંથી જો એક ઇલેક્ટ્રોન એની અંદર એડ થશે તો ડાયરેક્ટ તે શક્તિ સ્તરની જે સંખ્યા છે, શક્તિ સ્તરનો જે ક્રમ છે એ જ એનો બદલાઈ જાય છે અને એક શક્તિ સ્તરમાંથી બીજા શક્તિ સ્તરમાં એનું ઇલેક્ટ્રોન દાખલ થાય છે. તો આ શામાં થાય છે? ઉમદા વાયુની અંદર, આર્ગોન, નિયોન, ક્રિપ્ટોન વગેરેમાં. તો તેથી એ શું બને છે? તેની જે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય છે એ વધારે ધનમય બને છે. તો બધા જ તત્વોની અંદર ઋણ બને છે, પરંતુ અહીંયા જે આર્ગોન, ક્રિપ્ટોન એક છે, જે ઉમદા વાયુ છે, તેનું જે મૂલ્ય છે એ ધન બને છે. તો ધન શા માટે બને એ આપણે અહીંયા જોયું. તો એના માટે આપણને ઉદાહરણ આપેલા છે આવર્ત કોષ્ટકની અંદર. તો આવર્ત કોષ્ટકની અંદર આપણે જોઈએ તો ઉમદા વાયુ તત્વોની જમણી બાજુ એ ગોઠવાયેલા બધા જ જે તત્વો છે એનું મૂલ્ય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું જે ઘણું જ વધારે હોય છે. તો અહીંયા આપણે જોઈ શકો છો કોષ્ટકની અંદર ફ્લોરિન, ક્લોરિન જેનું મૂલ્ય તમે જોઈ શકો ત્રણસો અઠ્યાવીસ, ત્રણસો ઓગણપચાસ, ત્રણસો પચીસ, બસો પંચાણું, બસો સિત્તેર. તો તમે દેખો છો જે કેવું છે, ઘણું વધારે છે. અને આ જે બધા તત્વો છે આ છે ઉમદા વાયુ તત્વો. ઉમદા વાયુની બાજુમાં રહેલો, અગાઉ રહેલો, તો જે શું છે? અધાતુઓ છે. તો આ જે અધાતુઓ છે એ બધા કેવા છે? વધારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધરાવે છે અથવા તો વધારે ઋણ પણ હોય છે. ઉમદા વાયુની વાત કરીએ તો ઉમદા વાયુના જે બી વેલ્યુ છે એ બધા કેવા છે? ધન છે.
સત્તર નંબરનો હેલોજન સમૂહની વાત કરીએ તો બધા કેવા છે? ઋણ છે. ઓક્સિજન, સલ્ફર, સિલિકોનવાળો સમૂહની એની વાત કરીએ તો એ પણ ઋણ છે. એના પહેલાં આપણે હાઇડ્રોજન, લિથિયમ જે પહેલા નંબરના સમૂહની વાત કરીએ તો એ પણ બધા કેવા છે? ધન છે. તો આ છે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. એના પછી આપણે વિદ્યુત ઋણતાની વાત કરીએ તો વિદ્યુત ઋણતા એટલે શું? તો વિદ્યુત ઋણતા એટલે કોઈ બી કોઈ તત્વ હોય અને એ જે તત્વ કોઈ બીજા તત્વ સાથે સંયોજવાની જે વૃત્તિ ધરાવે છે અને કેટલા ઝડપથી તેના ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, એના આધારે એની વિદ્યુત ઋણતા નક્કી થાય છે. હવે જે વિદ્યુત ઋણતા છે એ આપણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, આયનીકરણ એન્થાલ્પીની જેમ માપી શકતા નથી, પરંતુ કોઈ તત્વના ગુણધર્મો પરથી આપણે કહી શકીએ છીએ કે આ કેટલી ક્ષણમાં બીજા તત્વો પાસેથી ઇલેક્ટ્રોન મેળવી શકે છે. તો અહીંયા આપણને ઉદાહરણ વ્યાખ્યા આપેલી છે. રાસાયણિક સંયોજનોમાં સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન યુગ્મોને પોતાની તરફ આકર્ષિત કરવાની પોતાની તરફ આકર્ષિત કરવાની પરમાણુની ક્ષમતાને શું કહેવાય? વિદ્યુત ઋણતા કહે છે. તો મેઇન શબ્દ છે આકર્ષિત કરવાની. તો ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોનને કોઈ બી તત્વ એક્સ જે પોતાની તરફ શું કરે છે? આકર્ષે છે, અને આકર્ષણ કરવાની જેટલી બી શક્તિ છે, જેટલા ઝડપથી આકર્ષિત કરે એટલી એની વિદ્યુત ઋણતા હશે. તો વિદ્યુત ઋણતા આ રીતના માપી શકાય છે. ચલો હવે વિદ્યુત ઋણતાની અંદર આપણે વાત કરીએ તો વિદ્યુત ઋણતા એ કોઈ આપેલા તત્વ માટે અચળ હોતી નથી. તેનું મૂલ્ય તે બાબત પર આધાર રાખે છે કે તે બીજા કયા તત્વ સાથે જોડાયેલું છે. તો અહીંયા આપણે વિદ્યુત ઋણતાની વાત કરીએ તો વિદ્યુત ઋણતા એ શાના પર આધાર રાખે છે કે જે તત્વ છે, જેમ કે આપણે N A C L લઈએ તો Na plus Cl minus હશે. હવે Na plus અને સીએલ માઇનસ છે એમાંથી વધારે વિદ્યુત ઋણતા કોની થશે? સીએલ માઇનસની, Na પ્લસની ઓછી છે. અહીંયા Na plus ના તો સ્ટાર્ટિંગમાં શું હોય? N A C L જે તટસ્થ હોય છે, જ્યારે પણ તેનું વિભાજન પામે તો આમાંથી જે વધારે વિદ્યુત ઋણી હશે એ માઇનસ થશે અને જે ઓછું હશે એ અહીંયા પ્લસ થશે. તો સોડિયમ છે એ ઓછું વિદ્યુત ઋણીય છે, સીએલ છે એ વધારે વિદ્યુત ઋણીય છે. તેથી સોડિયમનો પણ એક ઇલેક્ટ્રોન ક્લોરીન લઈ લે છે અને ક્લોરીન માઇનસ સ્વરૂપે દૂર થાય છે. સોડિયમ પોતાની કક્ષામાંથી એક ઇલેક્ટ્રોનનું દાન ક્લોરીનને કરે છે, એટલા માટે સોડિયમ પ્લસ બની જાય છે. તો આની અંદર આપણે જોઈ શકીએ કે વિદ્યુત ઋણતા કોની વધારે છે? ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે છે. તો અહીંયા આપણે આકૃતિ દ્વારા વધારે સારી રીતે સમજી શકીશું. અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે, જે પણ આપણે અત્યાર સુધી જોયા વિદ્યુત ઋણતા સુધીના આવર્ત કોષ્ટકની અંદર ક્યાંથી ક્યાં જતા વેલ્યુ વધે છે, કઈ બાજુ જતા એનું વેલ્યુ ઘટે છે, તો એના વિશે આપણે અહીંયા વધારે સારી રીતે સમજીશું.
તો તમે અહીંયા જોઈ શકો છો, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કીધું છે, જે શું થાય છે? આ બાજુનું તીર છે. આયનીકરણ એન્થાલ્પીનું આ સાઈડનું તીર છે, પરમાણુ ત્રિજ્યાનું આ બાજુનું છે. એના પછી આયનીકરણ એન્થાલ્પી જે ઉપર તરફ છે બંનેનું ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. તો એનો મતલબ એ થશે કે આ એક આપણું આવર્ત કોષ્ટક છે, આવર્ત કોષ્ટક છે. હવે આવર્ત કોષ્ટકમાં આપણે એ જોતા હતા કે ઉપરથી નીચે જતા આમ થાય છે, આવર્તની અંદર ડાબીથી જમણી બાજુ જતા હતા આવું થાય છે. તો આ સાઈડ થશે ડાબી બાજુ અને આ બાજુ થશે જમણી. આ શું થશે? આડી આવર્ત. એ રીતના સમૂહની અંદર વાત કરીએ તો આ થશે સમૂહ. અહીંયા આપણે ચોરસ, ચોરસની અંદર જોવાય છે એ બધા સમૂહ છે. તો સમૂહમાં આ થશે ઉપરની બાજુ અને આ થશે નીચેની. તો ઉપરથી નીચે તરફ જતાં શું થાય છે એ અહીંયા. તો આપણે આટલી જે આકૃતિ છે એના દ્વારા આપણે બધી જ જે થિયરી આપણે ઈ સુધીની ભણ્યા, વિદ્યુત ઋણતા સુધીની, એ દરેક અહીંયા સમજી શકીએ છીએ. તો એમાં આપણે સ્ટાર્ટિંગમાં ચલો આપણે ડાબી સાઈડની વાત કરીએ તો એમાં આપણને વિદ્યુત ઋણતા આપેલી છે. વિદ્યુત ઋણતામાં શું કીધું છે? તીર વિદ્યુત ઋણતાનું ઉપર તરફનું આપેલું છે, એટલે કે વિદ્યુત ઋણતા ઉપરથી નીચે જતાં શું થશે? ઘટે છે, પરંતુ નીચેથી ઉપર જતાં શું થાય છે? વધે છે. એટલે કે સત્તર નંબરના સમૂહની અંદર વાત કરીએ તો પહેલું તત્વ ફ્લોરિન છે, એના પછી ક્લોરિન છે. તો ફ્લોરિન અને ક્લોરિનની સરખામણી કરીએ તો ફ્લોરિન અને ક્લોરિનમાં ફ્લોરિનની વિદ્યુત ઋણતા વધારે હશે, કેમ કે આવી રીતના છે. આમ જતાં શું થાય છે? વધે છે. તીર જે બાજુ હશે એ બાજુનું આપણે વધારો કહીશું. તો ફ્લોરિનની વિદ્યુત ઋણતા ક્લોરિન કરતાં વધારે થશે. એવી રીતના અહીંયા આપણે હાઇડ્રોજનની વાત કરીએ, લિથિયમની વાત કરીએ, સોડિયમની વાત કરીએ તો સોડિયમ કરતાં લિથિયમની વિદ્યુત ઋણતા વધારે હશે. એવી રીતના એના પછી આપણે વાત કરીએ પરમાણુ ત્રિજ્યાની. તો પરમાણુ ત્રિજ્યા સમૂહની અંદર શું થાય છે? ઉપરથી નીચે તરફ જતાં વધે છે. તો પરમાણુ ત્રિજ્યા અહીંયા કેન્દ્ર હશે, તો કેન્દ્રથી દૂર જાય છે તેમ પરમાણુ ત્રિજ્યા જે છે, ત્રિજ્યાનું અંતર એ શું થશે? વધે છે. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીની વાત કરીએ, ડાબીથી જમણી તરફ જતાં વધે છે. આયનીકરણ એન્થાલ્પીની વાત કરીએ તો આયનીકરણ એન્થાલ્પી પણ ડાબીથી જમણી તરફ જતાં વધે છે. એના પછી વિદ્યુત ઋણતાની વાત કરીએ, આવર્તમાં શું થાય? સમૂહમાં આપણે જોયું કે નીચેથી ઉપર જતાં વધે છે, એટલે કે ઉપરથી નીચે જો જઈશું તો વિદ્યુત ઋણતામાં ઘટાડો થાય છે એવું આપણે લખવાનું છે. આવર્તની અંદર ડાબીથી જમણી બાજુ જતાં, અહીંયા આપણને આપેલું છે, ડાબીથી જમણી બાજુ જતાં શું થાય છે? વધે છે. એટલે કે અહીંયા લિથિયમ, લિથિયમની સરખામણીમાં અહીંયા રહેલો જે ક્લોરિન છે એની વિદ્યુત ઋણતા વધારે થશે.
પરમાણુ ત્રિજ્યા જે ડાબીથી જમણી બાજુ તરફ જતા શું થાય છે? ઘટે છે. અધાત્વીય ગુણધર્મ આ બાજુ જતાં વધે છે અને ડાબીથી સોરી જમણીથી ડાબી સાઈડ આવતા ઘટે છે. તો આ બાજુના જે તત્વો છે અહીંયા ધાત્વીય ગુણધર્મ, તો આ સાઈડના જે તત્વો છે અહીંયા આપણને આપેલા છે ડી વિભાગથી, તો આ જે છે એ ધાતુ તત્વો છે મોટા ભાગના, પરંતુ જે પી વિભાગના તત્વો છે એ અધાત્વીય ગુણધર્મ ધરાવે છે. એટલે અધાત્વીય ગુણધર્મ આ બાજુ જતાં વધે છે અને ધાત્વીય ગુણધર્મ આ સાઈડ વધે છે. આયનીકરણ એન્થાલ્પી ઉપર તરફ જતાં વધે છે, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી પણ ઉપર તરફ જતાં વધે છે. તો અહીંયા આપણે દરેકની દિશા જોઈ કે કઈ બાજુ વધે છે અને આ કોષ્ટકમાં કઈ સાઈડ જતાં તે ઘટે છે. તો આના આધારે તમે દરેક એન્થાલ્પીનું લખી શકો છો. કોષ્ટક ત્રણ પોઈન્ટ આઠની અંદર તમને વિદ્યુત ઋણતાનું મૂલ્ય આપેલું છે અને કોષ્ટક ત્રણ પોઈન્ટ આઠ બીમાં પણ તમને વિદ્યુત ઋણતાનું સમૂહમાં મૂલ્ય આપેલું છે પાવલિંગ માપ મુજબ. તો તમે અહીંયા જોઈ શકો છો કે વિદ્યુત ઋણતાનું મૂલ્ય સમૂહમાં શું થાય છે? ઘટે છે, એક પોઈન્ટ ઝીરો, પોઈન્ટ નવ, પોઈન્ટ એટ, પોઈન્ટ આઠ, અને આવર્તમાં શું થાય છે? વધે છે, પોઈન્ટ નવ, વન પોઈન્ટ બે, વન પોઈન્ટ પાંચ. તો અહીંયા જેવી રીતના છે કે અહીંયા આવર્તમાં વધે છે અને સમૂહમાં ઘટે છે, એવી જ રીતના અહીંયા પણ તમે જોઈ શકો છો આવર્તમાં શું થાય છે? વધે છે અને સમૂહમાં શું થાય છે? ઘટે છે. તો આ હતી આપણી વિદ્યુત ઋણતા અને અહીંયા આપણે આજનો ટોપિક પૂરો કરીએ છીએ. All of you thanks.